બધા આવી રમત આપણે ચડીએ તો કામ થઈ જાય ઘૂંટવાનું ઘોટવાનું સમસોતભાવ એકતા મહિમા સમજવો એ બધું ઘોટ્યા જ કરવું પહેલાં અવરાઈ કરીએ છીએ અફાવની વાતો કરીએ છીએ અને બધું વાતાવરણ દોડીએ છીએ એના કરતાં આ બધું આપણું સંપેલું પરિવાર એક થઈને હવે કેટલું બધું કામ થાય જે મહારાજે વાત કરી શિવજી મહારાજે વાત કરી કે એકબીજાને ચરણરાજ ને ઉપાડવી એકબીજા અરસપરસ મહિમા સમજવું અરસપરસની વાત એક બાજુ હોય ને બીજી બાજુ ના હોય તો એ પચાસ ટકા નહીં ઝીરો બે ઊભા હોય એક જણ નમે બીજો નમે નહીં પચાસ ટકા નહીં ઝીરો એટલે બે જણે નમવું જોઈએ એવી રીતે મહારાજે વાત કરી અને ગુણગ્રહણની વાત તો શ્રીજી મહારાજ એ એકદમ જબરજસ્ત વાત કરી મહારાજે કહ્યું ભલે અમારી સેવા ના કરતો હોય એ શ્રીજી મહારાજ અથવા પ્રમુખ સાંઈ મહારાજ યોગી આપા એમની સેવા પર્સનલ ના કરતો હોય ભલે અમારી સેવા ના કરતો હોય પણ હરિભક્તના ગુણ કહેતો હોય તો તેને અમારી અતિશય સેવા કરી એમ માનીએ છીએ તમારે એક ઇંચ એક દોરો ખસવાનો નહીં તમે જ્યાં બેઠા હો ત્યાં હરિભક્તના ગુણ કહો અતિશય સેવા થઈ ગઈ બીજી સેવા તો કરવાનું છે તમે કરો છો બધી વાત સાચી છે પણ આ સેવા શ્રીજી મહારાજે પોતે જ વાત કરી છે અને અદ્ભુત વાત કરી છે હરિભક્તના ગુણ ગાય તો તેને અમારી અતિશય સેવા સેવા નહીં અતિશય સેવા કરી એમ માનીએ છીએ દ્વાર કેટલું બધું અને બીજી બાજુ ભલે અમારી ભલે ભગવાન સંતની અપાર કૃપા થઈ હોય ભગવાન સંતની અપાર કૃપા થઈ હોય આપણે કૃપા થઈ એવું કહી શકીએ તો અપાર કૃપા તો ક્યાંથી વાત અને પણ મહારાજે કહ્યું કે ભલે ભગવાનને સંધિ અપાર કૃપા થઈ હોય પણ જો હરિભક્તના અવગુણ કહેતો હોય તો તે ધામમાં ના જાય પછી ગયું ખેલ ખતમ પૈસા હજમ શું પૈસા હજમ આનંદ જન્મની કમાણી કર્યા અનંત જન્મથી ભટકી ભટકી ભટકીને આવ્યા અને માણસ સર્વે સાધનના યોગથી આપણે સત્સંગની પ્રાપ્તિ થઈ સત્સંગની પ્રાપ્તિ થઈ એટલે શ્રીજી માનો રાજી પણ લેવાનો હોય એમને કોચવાવા ના હોય એમને એ અનાદર કરે એવું બધું કરે એ ના કરવાનું હોય તો મહારાજે કહ્યું જો લાલાપાળાની જ વાત છે એને અતિશય રાજી કર્યા હતા શ્રીજી મહારાજને એટલે મહારાજે એનો કાંડું પકડીને કહ્યું કે લાલા તને અંત સમયે અંત સમયે હું સાક્ષાત તેડવા આવીશ સાક્ષાત તેડવાઈશ અને હાથ પકડીને અક્ષરધામમાં લઈ જઈશ પ્રભૂત થયો ભૂત થયો એટલે એવું શું કર્યું હશે આટલું બધું કોલ આપ્યો એટલે કેટલી સેવા કરી હશે કેટલો રાજીપો લીધો હશે પણ ત્યાં ફરી ગયું અને ભૂત થયો કેવું કહે એટલે મારે કે ભલે અમારી ભલે ભગવાનને સન્ની અપાર કૃપા થઈ હોય પણ હરિભક્તના અવગુણ કહેતો હોય તો એ તે ધામમાં ના જાય એટલે આ સૂક્ષ્મ વાતો છે અને આ સૂત્રો છે શ્રીજી મહારાજે આપેલા સૂત્રો છે પ્રમુખ સાહેબ મહારાજે આપેલા સૂત્રો છે યોગી આપે આપેલા સૂત્રો છે ગુરુ પરંપરા બધા બધા વાતની વાત આ વાત કરે છે એટલે આપણે સંપ હોય ત્યાં આ બધું નીકળી જાય એક જ સમમાં યોગી આપા કહેતા કે એક બીજાની સેવા કરી લેવી હળી મળીને એકબીજાની સેવા કરી લેવી સેવા કરીએ પણ અમુક માટે એલર્જી હોય અને આમ કરે જો ભલે એની સેવા નથી કરવી બધા સેવા ધર્મ એવું છે બધાની સેવા કરવી પડે ગમે એવું હોય અને એ જો ના કરે મારે જે કહું આ બધા કલમ લાગુ પડે એટલે આપણે નિર્માની થઈને શ્રીજી મહારાજે નિર્માની પણ ગુણ કહીએ કે જ્યાં સુધી દેહમાં પ્રાણ રહે ત્યાં સુધી સૌએ નિર્માની થવું દેહમાં પ્રાણ રહે અને છેલ્લો શ્વાસ છેલ્લો શ્વાસ લાસ્ટ બેઠ એક ત્યાં સુધી નિર્માની રહેવું આવી વાત કરી શ્રીજીમાના વાક્યો છે શ્રીજીમાંના શબ્દો છે એમના ઉપર કોઈ સત્તા નથી ફાઇનલ અને એ આપણને કહે છે તો એમનો રાઈ પણ લેવાનો હોય કે એમને કોચવાવાના હોય તો આજે મહારાજે એમના ગુરુ પરંપરા બધાનો એક જ મત પડે છે એટલે આપણે આ સેવા કરી લઈ મહિમા સમજવો એકબીજાનો સત્સંગ છે ને એમાં કોઈ નેગેટિવિટી નથી એક પાટો કોઈ નેગેટિવિટી નથી બધું દિવ્ય અને મહિમા અને અને સાચું છે આ મહિમા ગપ ગોરા નથી મહારાજે કહ્યું કે આ સંતોરી ભક્તો કોઈ મનુષ્ય નથી અમે આ જીભ જાલીને વાત કરીએ છીએ જોઈએ છે એવું તો કહી શકતા નથી અને જોઈએ એવું તો કહી કહી શકીએ કહી શકતા નથી પણ વિમુખને તો તલ માત્ર છે મેરું જેવું લાગે એટલે આપણે મહારાજે કહું ભક્તો કોઈ મનુષ્ય નથી અને આપણે આટલું મારા જે વાત કરતા કોઈ મનુષ્ય નથી આપણે થાય કોઈ મનુષ્ય નથી આ મનુષ્ય જેવા તો દેખાય છે મારા તો ભલે મનુષ્ય જેવા દેખાય છે પણ કોઈ મનુષ્ય નથી આ તો કેટલા પુણ્ય બધા સાધન કરે બધા સાધનો અંતે આ સત્સંગનો સત્સંગની પ્રાપ્તિ થાય એટલે આવા જેટલાને સત્સંગ મળ્યો છે એના પુણ્યનો પાર નથી પારાહાર પુણ્ય છે પણ હવે આ બધું થવા તો હીરાનો વેપાર છે હીરાનો વેપારમાં બરાબર માણસ ઘણો કમાય અને જાય તો એક સામટા જાય મારી પાસે બોચાસન એક હરિભક્તા સુરતના ત્રેસઠ કરોડ રૂપિયા હવે કમાયા હતા આ હીરાના વેપારમાં શૂન્યમાંથી સર્જન ત્રેસઠ કરોડ રૂપિયા પણ એક સટ્ટો રમ્યો પાસઠ કરોડ જતા રહ્યા હવે બે કરોડ રૂપિયાના વ્યાજ ભરે છે ઉપરથી માથે દંડ આવું છે તો જો આપણે આટલી બધી કમાણી કરી સેવા કરો ભક્તિ કરો પુણદાન કરો રથ ઉપવાસ કરો બધું કરો પણ જો આ સટ્ટો રમે એટલે આ સટ્ટો એટલે અભાવ અ મહિમાની વાતો આ બધું કરીએ તો જાય ને ઉપરથી વ્યાજ ભરવું પડે આવું થાય એટલે આ મહારાજ સીધે સીધી લાઈન છે કોઈ જો સવરવું પડે ને તો કામ થઈ જાય પણ હવે જો ગુણ તો આપણને આવે છે ગુણ આવ્યા જ કરે છે પણ એને દોષ જાણે દોષ ગણે ઘણા તો હવે અભાવ ચોરને ચોર ના કહીએ તો કોને કહીએ એવી આર્ગ્યુમેન્ટ કરીને અભાવ લીધા રાખે અને બધું મન ધારું કરે ભગવાનનું ધારું કરે નહીં ભગવાને ના પાડી લે પછી જો આ તમે કરોડ રૂપિયા કરોડ ડોલર મળવાના હોય તો તમે ગમે શરત મૂકે તો કરો કે નહીં કરોડ ડોલર મળવાના હોય તો એક જે વ્યક્તિ કરોડ કરોડ ડોલર આપવાના હોય એ ગમે તે વર્તા હોય તો વર્તો નહીં તો શ્રીજી મહારાજ કહે છે કે ગુણ ના લેવા બધું વર્તું જ પડે એમનો રાજીપો એટલે ટ્રિલિયન ડોલર ભગવાનનો રાજીપો તો એના માટે બધું કરવું પડે એટલે આપણે દાયા થઈને આ બધું આજ્ઞા પાડીએ જે મહારાજે કહું એ આજ્ઞામાં રહીએ અને એ સત્સંગ આવો સત્સંગ કરીએ એ જ પ્રાર્થના